સમાચારોમાં આગળ વાત કરીએ તો Amdavadમાં ફ્લાવર શોને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે, ત્યારે AMC garden વિભાગ દ્વારા વધુ એક બોન્સાઈ શોનું આયોજન એસજી હાઈવે સિંધુ ભવન રોડ ઉપર કરવામાં આવશે, જેમાં બોન્સાઈ ઝાડના જુદી જુદી પ્રજાતિઓ જેની 100 વર્ષથી વધુની આયુ હોય તેવા ઝાડનું પ્રદર્શન અને આયોજન કરવામાં આવશે. તેને લઈને સિંધુ ભવન ખાતે આવેલા પ્લોટમાં તડામાર તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે. 4 તારીખથી લઈને 10 તારીખ સુધી આ બોન્સાઈ ઝાડના શોનું આયોજન કરવામાં આવશે. સવારના 10 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી લોકો આ શો જોઈ શકશે અને લોકો માટે આ શોને ખુલ્લો મૂકવામાં આવશે.
Amdavadમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે અને ફ્લાવર શોને અભૂતપૂર્વ પ્રતિસાદ પણ મળતો હોય છે. પ્રથમવાર Amdavadમાં સિંધુ ભવન ખાતે હવે બોન્સાઈ જે ઝાડ છે તેને પ્રદર્શન અને ખાસ કરીને તેનો પણ શો આયોજન કરવામાં આવશે. તેને લઈને અત્યારે તમામ પ્રકારના જે બોન્સાઈના જે ઝાડ છે કે તે અહીંયા લાવવામાં આવે છે. 4 તારીખથી 10 તારીખ સુધી આ વિવિધ ઝાડો કે જેનું આયુષ્ય ખૂબ જ લાંબુ હોય છે તેવા ઝાડનું અહીંયા પ્રદર્શન કરવામાં આવશે. આપ જોઈ શકો છો જે પ્રમાણે થડ તેના કેટલા રૂટ્સ અને ખાસ કરીને કેટલા લાંબા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો જુદા જુદા પ્રકારના જે થડ છે અને જુદા જુદા જે બોન્સાઈના પ્રજાતિઓ છે, ઝાડ છે કે જે 100-150 વર્ષ ઉપરના હોય છે તે અત્યારે જે અહીંયા જોવા મળશે. સાથે જ વાત કરવામાં આવે તો આ ઝાડની કિંમત પણ મિનિમમ લાખ રૂપિયાથી 5 લાખ રૂપિયા સુધીની જોવા મળતી હોય છે. સાથે અમુક એવા જે પૌધા હોય છે તેને વિવિધ રીતે જે કહી શકાય કે ડિઝાઇન કરીને તેના રૂટ્સ કઈ કઈ રીતે છે તે પણ જોવા મળતા હોય છે. સાથે જ જે વાત કરવામાં આવે તો જુદા જુદા અહીંયા બોન્સાઈના ઝાડ જે છે તેનું પ્રદર્શન કરવામાં આવશે. 4 તારીખથી 10 તારીખ સુધી સવારના 10થી સાંજના 10 સુધી તેનો સમય રાખવામાં આવ્યો છે. જેમ ફ્લાવર શો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું તેમ આ બોન્સાઈના જે ઝાડ છે તે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે, કારણ કે જે તેના થડ છે અને ખાસ કરીને જુદી જુદી ડિઝાઇનના ઝાડ જોવા મળી રહ્યા છે અને અલગ અલગ જે ઝાડ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. 5 લાખથી વધુના કિંમતના પણ જે ઝાડ છે તે અહીંયા જોવા મળશે. તો શહેરીજનોને એક નવું આકર્ષણનું કેન્દ્ર આ બોન્સાઈ ઝાડનું જે પ્રદર્શન છે, જે શો છે તે થઈ રહેશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના સુપા